મિત્રો, જેમ એ વાત ચોક્કસ છે કે દિવસ પછી રાત આવશે, તેવી જ રીતે એ પણ ચોક્કસ છે કે જે કોઈ માનવ દુનિયામાં જન્મે છે તેણે એક ના એક દિવસ મરવું જ પડે છે. એટલે કે જો પૃથ્વી પર કોઈ સૌથી મોટું સત્ય છે તો તે મૃત્યુ છે. છતાં કેટલાક લોકો આ સત્યને સ્વીકારવા માંગતા નથી. સારું, તમે બધાએ જોયું હશે કે હિન્દુ ધર્મમાં મૃત્યુ પછી દરેકનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. ઉપરાંત તમે જોયું હશે કે જો કોઈ સૂર્યાસ્ત પછી મૃત્યુ પામે છે તો તેના અગ્નિ સંસ્કાર બીજા દિવસે કરવામાં આવે છે, રાત્રે નહીં. આવી સ્થિતિમાં તમે જોયું હશે કે જો કોઈ પરિવારમાં સાંજ પછી મૃત્યુ પામે છે તો તે મળદાને એકલું છોડવામાં આવતું નથી. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે મળદાને આખી રાત એકલું કેમ છોડવામાં નથી આવતું? જો નહીં તો આ વિડીયોને અંત સુધી ચોક્કસ જુઓ, કારણ કે હું તમને આ પ્રશ્નનો જવાબ જણાવવા જઈ રહ્યો છું. તેનું વર્ણન ગરુડ પુરાણમાં વિગતવાર કરવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ ગરુડ પુરાણની તે વાતો. નમસ્તે, સુખી સત્સંગમાં ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આપણા ધર્મમાં મૃત્યુ પછી મૃતદેહને એકલું કેમ છોડવામાં આવતું નથી તે જણાવતા પહેલાં અમે તમને જણાવીશું કે ક્યારે અથવા કઈ પરિસ્થિતિઓમાં મૃતકોના અંતિમ સંસ્કાર કરવામાં આવતા નથી અથવા તેને થોડા સમય માટે મુલતવી રાખવામાં આવે છે. મિત્રો, સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે હિન્દુ ધર્મમાં કોઈ સૂર્યાસ્ત પછી મૃત્યુ પામે છે તો તેના શરીરને આખી રાત ઘરે રાખવામાં આવે છે અને બીજા દિવસે તેના અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. આ ઉપરાંત જો કોઈ પંચકકાળ દરમિયાન મૃત્યુ પામે છે તો તેના શરીરને પણ થોડા સમય માટે ઘરે રાખવામાં આવે છે. જ્યારે પંચકકાળ સમાપ્ત થાય છે ત્યારે જ તેના અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. કારણ કે ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો સૂર્યાસ્ત પછી અથવા પંચકકાળ દરમિયાન કોઈ મૃતક શરીરનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે તો તેના મુક્તિ મળતી નથી. તેથી જો કોઈ રાત્રે મૃત્યુ પામે છે તો આવી સ્થિતિમાં મૃત શરીરને સ્મશાનમાં લઈ જવામાં આવતું નથી અને મૃત શરીરને ઘરે રાખવામાં આવે છે અને સવારની રાહ જોવામાં આવે છે. આવી સ્થિતિમાં મૃત શરીરને એક ક્ષણ માટે પણ એકલું છોડવામાં આવતું નથી અને કોઈ હંમેશા રક્ષણ માટે હાજર રહે છે. મૃતદેહને એકલું ન છોડવાનું સૌથી મોટું કારણ એ છે કે જો શરીરને એકલું છોડી દેવામાં આવે તો શક્ય છે કે કૂતરા અને બિલાડી જેવા પ્રાણીઓ તેને ફાડી નાખે અને ગરુડ પુરાણ અનુસાર એવું થઈ શકે છે કે યમલોક જતા માર્ગમાં મૃત આત્માને પણ આવી જ યાતનાઓ સહન કરવી પડે છે. એવું પણ માનવામાં આવે છે કે જો શરીરને એકલું છોડી દેવામાં આવે તો દુર્ગંધ આવવા લાગે છે. આવી સ્થિતિમાં કોઈને ત્યાં બેસવું જોઈએ અને બધાની આસપાસ ધૂપ કે અગરબત્તી પ્રગટાવવી જોઈએ, જેથી શરીરમાંથી આવતી દુર્ગંધ બધે ફેલાઈ ન જાય. ગરુડ પુરાણ અનુસાર જ્યારે ભગવાન વિષ્ણુ ગરુડજીને પૂછે છે ત્યારે તેઓ કહે છે કે આ બધા સિવાય જો કોઈ મૃત્યુ પામે છે અને તેને કોઈ સંતાન નથી તો આવા સમયે પણ દરેકને તેનો પુત્ર કે પુત્રી ન આવે ત્યાં સુધી ઘરે રાખી શકાય છે. કારણ કે જો તેના પોતાના બાળકો મૃતદેહનો અગ્નિ સંસ્કાર ન કરે તો તેને મુક્તિ મળતી નથી. એટલે કે તે ઘણા વર્ષો સુધી આ નશ્વર લોકમાં ભટકતો રહે છે. આ પછી વિષ્ણુજી કહે છે કે જો કોઈ મૃત શરીરને સૂર્યાસ્ત પછી સળગાવી દેવામાં આવે, એટલે કે જો તેના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે, તો તે શરીર પિશાચના ગર્ભમાં જન્મ લે છે, જ્યાં તેને અનેક પ્રકારની મુશ્કેલીઓ સહન કરવી પડે છે. અને આ જ કારણ છે કે હિન્દુ ધર્મમાં રાત્રે અંતિમ સંસ્કાર કરવાની મનાઈ છે. વધુમાં વિષ્ણુજી કહે છે કે જો મૃત શરીરને રાત્રે એકલું છોડી દેવામાં આવે તો આસપાસ ભટકતી ખરાબ આત્માઓ પણ તેના શરીરમાં પ્રવેશ કરે છે, જેના કારણે મૃતક તેમજ તેના પરિવાર સભ્યોને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આ સાથે એવું પણ કહેવામાં આવે છે કે શરીર એકલું છોડવામાં આવતું નથી, કારણ કે મૃતકની આત્મા ત્યાં ભટકતી રહે છે અને તેના પરિવારના સભ્યો પર નજર રાખે છે. એવું કહેવાય છે કે જો વ્યક્તિના મૃત્યુ પછી શરીર આત્માથી ખાલી થઈ જાય છે અને તેના કારણે દુષ્ટ આત્માનો પડછાયો મૃત શરીર પર કબજો કરી શકે છે, અને આ જ કારણ છે કે રાત્રે શરીરને એકલું છોડવામાં આવતું નથી અને કોઈ તેની રક્ષા કરે છે. મિત્રો, આ વિશે તમારો શું વિચાર છે? નીચે કમેન્ટમાં અમને જણાવો. ઉપરાંત જો તમને ગરુડ પુરાણની આ વાતો ગમી હોય તો તેને શક્ય તેટલું લાઇક કરો અને શેર કરો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો આવી વધુ આધ્યાત્મિક અને પૌરાણિક વાર્તાઓ અને માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પણ દબાવો, જેથી તમે અમારા કોઈ પણ વીડિયો ચૂકી ન જાઓ. વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.